તો અહીંયા આપણે દાળને ચોખા પલાળી લીધા છે. 3 વાટકી આપણે અહીંયા ચોખા પલાળેલા છે અને 1 વાટકી આપણે અડદની દાળ પલાળેલી છે અને અડધા કપ જેટલા, એટલે અહીંયા અડધા કપ જેટલા આપણે પૌવા લીધા છે, ચોખાના પૌવા લીધેલા છે. આપણે આજે હૈદરાબાદી સ્પોટ ઈડલી બનાવવાના છીએ. આપણે ઈડલી કઈ રીતે બનાવીએ, એનું બેટર કઈ રીતે બનાવીએ એ કમ્પ્લીટ આપણે રેસીપી આપણી ચેનલ ઉપર છે. છતાં પણ હું તમને કહી દઉં છું આજે કે કઈ રીતે ઈડલીનું બેટર આપણે તૈયાર કરવાનું. તો આ 3 વાટકી ચોખા અને એની સામે 1 વાટકી અડદની દાળ અને અડધા કપ જેટલા આપણે ચોખાના પૌવા, અને તમારી પાસે પૌવા ન હોય તો જે આપણે બનાવેલો ભાત હોય એ પણ તમે આની સાથે ક્રશ કરી શકો છો. તો આપણે ચોખાને દરદરા પીસવાના છે અને અડદની દાળને એકદમ મસ્ત એવી પીસી લેવાની છે. જ્યારે આપણે અડદની દાળ પીસીએ ત્યારે આ ચોખાના પૌવાને ધોઈ અને અડદની દાળ સાથે પીસી લેવાના છે. તો આપણે બંનેને પીસી લેશું. તો અહીંયા આપણે પૌવાને ધોઈ લીધા છે, તો પહેલાં પૌવા ઉમેરી દઈશું. તો પૌવાની સાથે જ આપણે અડદની દાળને પીસવાની છે. બધી અડદની દાળ પણ સાથે જ ઉમેરી દઈશું. આમાં તો પાણી પણ ઉમેરશું, કારણ કે આને એકદમ મસ્ત એવી સરસ પીસવાની છે, એકદમ સ્મૂથ પીસવાની છે, એટલે આમાં પાણી ઉમેરશું. દાળની ઉપર આવે ને ત્યાં સુધી પાણી આમાં લેવાનું અને આપણે પીસી લેવાનું. જો ઉપર સુધી પાણી આવ્યું છે, હવે આને આપણે પીસી લેશું. અહીંયા આપણી દાળ સરસ પીસાઈ ગઈ છે, એકદમ સ્મૂથ. એને આપણે તપેલાની અંદર લઈ લેશું. હવે આપણે ચોખાને પણ પીસી લેશું. આને આપણે દરદરા પીસવાના છે. પાણી બહુ નહીં લઈએ આપણે આમાં, ચોખા પીસાય એટલું જ પાણી આપણે આમાં લેવાનું છે. આવી રીતે આપણે દરદરું પીસી લેવાનું છે. તો આમાં સેજ પાણી વધી ગયું છે, તો તમે પાછું બીજી સેકન્ડ વાર પીસો ત્યારે પાણી નહીં ઉમેરવાનું. ઈડલીનું બેટર થોડું ઘાટું હોય છે, એટલે એને ધ્યાન રાખીને એવી રીતે આપણે પીસવાનું. અહીંયા આપણે દાળને ચોખા મસ્ત એવા પીસી લીધા છે. તો હવે આપણે ફર્મેન્ટ થવા માટે હાથેથી થોડું આપણે ફેટી લેશું, એટલે મસ્ત એવું સરસ આપણું આ ઈડલીનું બેટરનું ફર્મેન્ટ થશે. તો આવી રીતે આપણે ફેટવાનું હાથેથી. તમે ચમચા કે ચમચી વડે ફેટો એના કરતાં જે તમે જે હાથેથી ફેટશો ને એનું ફર્મેન્ટ સરસ થશે.
તમે કઈ જગ્યાએ રહ્યો છો એ પ્રમાણે 7થી 8 કલાક સુધી આને ફર્મેન્ટ થવા રાખી દેવાનું. બાકી ઠંડી જગ્યા ઉપર રહેતા હોય તો તમારે આને ગરમ જગ્યા ઉપર રાખી અને ફર્મેન્ટ થવા રાખી દેવાનું, એટલે કે આથો આવવા રાખી દેવાનો છે. તો અહીંયા આપણું ઈડલીનું બેટર તૈયાર થઈ ગયું છે. તો આપણે આને 8 કલાક સુધી ફર્મેન્ટ થવા રાખી દઈશું. તો અહીં આપણું ઈડલી બેટર તૈયાર થઈ ગયું છે, સરસ ફર્મેન્ટ થઈ ગયું છે. જો કેટલો મસ્ત એવો આથો આવી ગયો છે આપણો. તો હવે આપણે મિક્સ કરી લઈશું. આજે આપણે હૈદરાબાદી સ્પોટ ઈડલી બનાવવાના છીએ. તો એ આપણે થોડું બેટર લઈ લઈશું આમાં, બાકી બીજું બેટર આપણે ફ્રીજની અંદર રાખી દઈશું. અપ્પે કે ઈડલી આપણે બનાવી શકીએ આપણી પાસે બેટર હોય તો. તો આપણે આમાંથી થોડું બેટર લઈ લઈશું. આટલું જ ઘાટું બેટર આપણે રાખવાનું ઈડલીનું. અને અહીંયા આપણે લીલા મરચાં ઝીણા ઝીણા સુધારી લીધા છે. અહીંયા ટમેટાં આપણે ઝીણા ઝીણા સુધારી લીધા છે. અહીંયા મુર્ગા પોડી મસાલો એટલે કે સ્પોટ ઈડલી મસાલો તૈયાર જ છે. અને અહીંયા ડુંગળી ઝીણી ઝીણી સુધારી લીધી છે. આ છે આપણે લીલા ધાણા. તો ચાલો આપણે ઈડલી બનાવવાની શરૂઆત કરશું. તો અહીંયા આપણે સ્પોટ ઈડલી બનાવવાનું એટલે કે હૈદરાબાદી ઈડલી બનાવવાનું શરૂઆત કરશું. તો આપણું આ ઘરનું જ માખણ છે. તો આપણે પહેલાં 1 ચમચી જેટલું માખણ ઉમેરશું. તમે તેલ પણ લઈ શકો. માખણને આપણે મેલ્ટ થવા દેશું. એમાં આપણે ડુંગળી ઉમેરશું. ડુંગળીને સરસ આપણે સાતડી લઈશું, એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી. થોડું માખણ પાછું ઉમેરશું આપણે. થોડી ડુંગળી સોફ્ટ થઈ જાય પછી આપણે એમાં ટમેટાં ઉમેરવાના.
અહીં આપણે મીઠા લીમડાના પાન ઉમેરશું અને લીલા મરચાં પણ ઉમેરશું. અડધા ઉમેરશું, અડધા બાકી રાખશું. એને પણ સરસ આપણે મિક્સ કરી લઈશું. આનાથી આપણા ઈડલીનો સ્વાદ મસ્ત એવો આવશે. તો અહીંયા આપણી ડુંગળી સરસ સતળાવા માંડી છે. તો હવે આપણે અહીંયા ટમેટા અડધા ઉમેરી દઈશું. ટમેટા એકદમ સરસ પોચા થાય ત્યાં સુધી આપણે આને આમાં પકાવવાના છે. અહીંયા મસ્ત એવું આપણા ટમેટા અને ડુંગળી સરસ પાકી ગયું છે. તો અહીંયા આપણે ઈડલી મસાલો ઉમેરી દઈશું. એને પણ સરસ આપણે મિક્સ કરી લેશું. ટમેટા અને ડુંગળી પાકીને એક રસ થઈ જાય બધું, ત્યારે જ આપણે આમાં મસાલો, ઈડલી મસાલો ઉમેરવાનો. ને હવે આપણે આના 4 ભાગ કરવાના છે. આ જે મસાલો આપણે તૈયાર કર્યો, 4 અથવા તો 3 ભાગ તમે કરી શકો. મારી પેન થોડી મોટી છે એટલે હું અહીંયા 4 ભાગ કરીશ. થોડા દૂર દૂર રાખશું. અહીંયા આપણે 4 ભાગ કરી લીધા છે. અને હવે જે આપણે ઈડલી બેટર તૈયાર છે એને ઉમેરી દેવાનું છે એની ઉપર આવી રીતે. ઈડલી બેટર પાથરી દીધું છે. થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું ઉપરથી. તમારે કરવું હોય તો કરો, ન કરો તો પણ ચાલે. થોડા લીલા ધાણા આપણે સ્પ્રિંકલ કરી દઈશું. પછી આપણે જે આ થાળી છે એ થાળી ઊંધી વાળી દઈશું, કારણ કે આ જે ઢાંકણું છે એ નાનું પડે એટલા માટે થાળી જ રાખવી પડશે. તો થાળીને આપણે 2 મિનિટ સુધી ઊંધી રાખી દઈશું એટલે સરસ થઈ જાય. તો અહીંયા આપણે 2 મિનિટ થઈ ગઈ છે, ખોલીને જોશું. તો હવે આપણે સાઈડ બદલાવી લેશું એની.
તો આ સાઈડ પણ એમ થોડી વાર ઢાંકીને આપણે થવા દઈશું. તો અહીંયા તૈયાર છે આપણી હૈદરાબાદી ઈડલી. બે સાઈડથી મસ્ત એવી તૈયાર થઈ ગઈ છે ને સર્વિંગ પ્લેટની અંદર હવે આપણે સર્વ કરી લેશું. તો અહીંયા તૈયાર છે આપણી હૈદરાબાદી સ્પોટ ઈડલી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.